સુરત શહેર પોલીસ દ્વારા ગુજરાતમાં પ્રથમ વખત એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ પ્રથમ યુનિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ એન્ટી નાર્કોટિક્સ યુનિટમાં ડ્રગ્સના બંધારણીઓને લત છોડાવવા માટે પ્રયાસ કરવામાં આવશે. આ એક એવા પ્રકારનું યુનિટ છે જે પોલીસ સંચાલિત ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર બનશે. સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેરમાં નશીલા પદાર્થોનું સેવન કરતા અને વેચાણ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે આજના યુવાનો ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આ ડ્રગ્સની લતમાંથી છૂટવા તેઓ પ્રયાસ કરતા હોય છે, પરંતુ સફળ થતા નથી. ત્યારે ગુજરાતમાં સૌપ્રથમ વખત સુરત શહેરમાં પોલીસ દ્વારા એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી છે. સુરત શહેર પોલીસ દ્વારા ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત એન્ટી નાર્કોટિક્સ યુનિટ એટલે કે રિહેબ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, એપીએમસીના ચેરમેન સંદીપભાઈ દેસાઈ સહિતના મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસે અત્યાર સુધી ડ્રગ્સ અને એનડીપીએસના કેસમાં આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે પહેલી વખત હવે નશાના કારોબારને રોકવાના અભિયાન સાથે સમાજ સેવાનું પણ કામ પોલીસ કરી રહી છે.
સુરત શહેરનું ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દેશમાં
એ હાથ હટા ને પ્રશાંત.
અરે, મારો માઇક ભાઈ છે, માઇક ચાલુ કરો, માઇક ચાલુ કરો
પ્રથમ સ્થાન હાંસિલ કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભાઈ. જીના માઇક ચાલુ કરો.
સુરત શહેર પોલીસ દ્વારા આજે સુરત શહેરમાં સુરત શહેરના નાગરિકોની શાંતિ અને સલામતી માટે અનેક નયા નવા પ્રકલ્પો એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
પ્રશાંત, તારું માઇક ચાલુ કરવામાં હાથ હું લાવવાનો કરે?
ખાસ કરીને હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપું કે કોઈ સામાજિક અને રાજકીય ભલામણથી
વચ્ચેની સ્વિચ છે, વચ્ચેની સ્વિચ ઓનો
પ્રશાંત, હાથ હટા ને.
પોલીસ સ્ટેશનો ખોલવા બદલે ક્રાઇમ પેટર્નને અભ્યાસ કરીને વધુમાં વધુ ઝડપથી કોઈ બી બનેલ ક્રાઇમ જગ્યાઓ પર એક્શન્સ લઈ શકાય તે માટે ક્રાઇમ બ્રાન્ચનું એક બીજું યુનિટ આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે.
કરો ને. હા, ઓકે ઓકે ઓકે.
આ એન્ટી નાર્કોટિક્સ યુનિટમાં ડ્રગ્સના બંધાણીઓને ડ્રગ્સની લત છોડાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારનું પોલીસ સંચાલિત રિહેબ સેન્ટર છે, જે ડ્રગ્સમાં સપડાયેલા યુવાનોને બહાર કાઢવામાં મદદ કરશે. આ રિહેબ સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની સંપૂર્ણ ઓળખ પોલીસ ગુપ્ત રાખશે અને તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં. સુરત શહેર પોલીસ પ્રથમ વખત આ ડ્રગ્સમાં ફસાયેલા યુવાનોને બહાર કાઢવામાં મદદ કરશે.
સુરત શહેરની ક્રાઇમ પેટર્ન જોઈએ તો ઉધના, પાંડેસરા, લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઇમો અહીંયા બનતા હોય છે. આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો હતો, એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે. આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે. આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે એ દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડોક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે.
આ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ દ્વારા લોકોને મદદરૂપ થવા માટે અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે ડ્રગ્સ નામના દૂષણને નાથવા પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ડ્રગ્સનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવતી હતી. હવે પોલીસ જે લોકો ડ્રગ્સના બંધાણમાંથી છૂટવા માંગતા હોય તેની પણ મદદ કરશે. ગુજરાતમાં સૌપ્રથમ વખત એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે, જેમાં પોલીસ લોકોને મદદ કરશે.
અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે, એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપું છું.
સર, એ પણ એક બ્રીફ કરી દો.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
Bureau report, S twenty four news, Surat.